આજે અમે મેલડીમાના મંદિરે આવ્યા છીએ. જો રાણુવાળામેલડીમા ઉતાર લેવું. જો આ મેલડીમાનું મંદિર છે. આનકા આનકા ઓલું જૂનું મંદિર જ આનકા હે. અત્યારે ઓલું આડું ન દેવાઈ ગયું હોય તો આ જ મંદિર છે. તો આ મેલડીમાં સાચો થાનક દા છે.
એવું છે?
હા, આ કાઢ નાખ્યો.
આ કેમ કાઢ નાખ્યો છે?
ચાલે દર્શન હું પછી કરી લો. આ જૂનું થડ હતા હે.
ઉતાર લો, ચાલુ કરી દો.
ચાલો જ કીધું દીધું. આ બધું આમાં થાળીઓ ને પડ્યું એ આ બધું વાસણ જ પડ્યા છે.
દાવો કરવા જરા
આમે તો ચાલુ જ છે. આ હોલ મોટો
અંદર દાવા
તાવો સામે ચાલુ છે. જો રે તો આવું. આ જો બધા એને તાવો થાય છે, અહીંયા ચાલુ છે. આ જો તાવ ભરથું કર્યું છે.
આ મગર નો ધજા, આ બે ત્રણ ધજા.
બંને વચ્ચે જ ને પછી આમ આમ આગળથી ઉતાર લે થોડી વાર. આમ આગળ રહીને તો કોપીરાઇટ ન આવે. દરવાજો લઈ લેજો, ખરાબ ને એવું.
આ છે મેલડીમાનું મંદિર,
રહ્યો ઘડી.
રાણીવાળા મેલડીમાનું મંદિર છે ધંધુકામાં.
વરસાદ બંધ કરવાનું.
પરબ પી લીધું પાણી?
વરસાદી લેવે એટલે પાણી તો પીવું પડે ને.
મારે પીવાનું છે.
તો પી આવો.
તાર પડાવવાનું છે?
મારા ઘાટો પર
ટેટો પડાવવાનું પડાય એટલે લે ઉતાવળ.
દોઢસો રૂપિયા
પણ હું તને શું કહું છું, બહુ મેલડીમાંની જગ્યા છે રાણુવાળા મેલડીમાં. પડાવવાનું છે?
દસ રૂપિયા કે
પૂછજો, છૂટા પડાય લે. અને ગૂગલ પે હાલતો તને કે પૂછજો.
એ થોડો ગૂગલ પે આ ઘાટું કરી દો ને કે કા
હા, પણ પૂછજો છૂટા છે નહીં.
છૂટા જ હોય જ ને, કેટલા ટેટુ પાડ્યા
હાલો, હવે અમે બહાર નીકળી ગયા છીએ દરવાજાની બહાર.
દરવાજા બહાર નીકળે.
હા, જો એટલે રિક્ષા અને બધું પડ્યું. હા, હાલો,
મને દઈ દો.
આ ગેટ.
આવે લઈ જાઓ. હું કે ના
ને બધું પાર્કિંગ. હાલો, હવે અમે મારા ગાડીએ જતા રહી. હાલો, વાઈટ જોઈને ઊભી ગાડીમાં જવાનું જ છે. હજુ પાર્કિંગમાં તો પાર્કિંગમાં તો જગ્યા નથી મળતી, ક્યાંય સુધી લાઈન છે. રવિવાર હોય એટલે માણસો બહુ અહીંયા તાવ.